થાચા થાચા અલ્યા કંટા પૂરા.
હા.
અલ્યા બટી પાણી ભરતાય ને.
સારું સારું.
મારા બેટાનો કંટાળે આખો દાડો ફોન કરી કરીને આ શ્યામન ખૂટ્યો તો લાય તા શ્યામનને લઈ આવું ને આ ઢોટી આવી છે તો હવે. હા ભલે પડી ગઈ હેલો.
લો તાર. હા.
છે તો જતો કે નહીં?
ખેતર તો કઈ ગયો ને મુચ કરો કા.
હા.
તમે વહુને હાડો તો રહો.
એટલે આ આયરન બધું લાવ્યો તો શું?
તે પાછ તો દિવાળી આવે, તમે ચાર લાવશો વહુને?
અલ્યા દિવાળીની બહુ દિવાળી ના કહેવાય ને, આ તો ધૂળેટી કે ખબર જ પડતી નહીં, ખબર જ નહીં પડતી.
હા. તાર હું વળી કોઈ દિવાળીનો તમે હાડો હાલો તો રહો.
દિવાળી નથી તારી બા ધૂળેટી કહેવાય આ તો.
તો એ જી હોય એ મેં વિહરી ગયું.
આમ હવે કામ કરે કામ કરે અને મેં તને ના નથી પાડી લે કે વહુ તું ફોન ના આલ.
શું? પણ તઈ તો લોહી પીતો તો બૈરા કે હું તમે ફોન ના આલો ને તો હું આજે નહીં આવું, કાલે નહીં આવું.
એ ફોનમાંથી તાર હાડ્યું છે આખો દાડો રાત દાડો હાલો હાલો કે કરતો તે આમાંથી લડ્યા છે એટલે ડોશી ને ઓછી અને તું એ પાછો આમાં નકરો વેમ નાશ નાશ કરે છે.
પણ લાખન તમને શું ખબર પડે?
તમને શું ખબર પડે? એ ફોન તાર લેવાય, એ 10-10 હજારના ફોન લઈ આલ્યા ને પાછા હવે લપા કરે છે.
પણ હું અત્યારે હું જ્યારે ફોન કરું મેં એને ના પાડી હતી કે તારે હું ફોન આલું રહો ને 10,000નો તમે તારે 15,000નો લઈ આલું, પણ એ ફોન રહ્યો ને વ્યસ્ત ના આવવો પડે. એ જ્યારે હું ફોન કરું ને એ વેટિંગમાં બોલે તો શું એને મેં બીજાને ફોન કરવા લ્યો હોય?
અલ્યા પણ એના હાહરાને તે લઈ આલ્યો ને એક જ ફોન છે, બીજો આખા ઘરમાં ફોન જ નથી. પણ બચા ગયા કોઈ હગાવાલામ કરતો હોય પછી એમાં તારે એમ કરે?
એ આખો દાડો બીજાને કરવાનો હોય ફોન? તો મારે ફોન ફોન કરવાનો.
હવે ઊભું થા, ઊભું થા સોની, ઊભું થા, જા અહીંથી. આ મિલ દે લે.
લાવ.
આખો દાડો ભાટક ભાટક કરે છે ને કામ હમ કરતું નહીં ને પાછું લોહી પીજું. હવે લાય તા ધૂટી આવરી ના છોકરો લોહી પીવેરો છે એટલે હવે ફોન તો કરું. વેવી ચમ કરે વેવીને તો ખીજવાડ્યા છે બહુ, આમાં કંટાળો છે. આમાં છોકરાના તો વોક છે ને શું હું બીજાનો વોક કાઢું, પણ લાવો બચા વેવી તમ તો સારા છે સમજણું. ફોન કરું તો વળી. હાલો, હા શાંતિ ને? અલ્યા ભૂડું હવે એ તો છોકરા વાદે હવે તો અમારે તો હવે ક્યાં જવાનું, અમારે તો ફોન કરવો જ પડે ને. અરે ના ના ભૂડો ફોન તો હું કરું પણ આ તો શું કોમમાં પડ્યા થતા આયડા ને બૈડા કેટલું વેણવાનું છે. ઉવે ઉવે ભાઈ અમારી ભૂલ ભૂલ ને ભૂલ, હવે અમારો વાંક છે ને શું કરવાનું કહો. એ હુવે હુવે આમ બીજી શાંતિ ને? અને તાર શું વેવણને હમણાં ઓલા દવાખાને લઈ જાય, મેં વાત સાંભળી કે પાટણ દવાખાને લઈ ગયા. હા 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 મેં કાલે જ વાત સાંભળી છે મેં. હોવે સારું તો હેડો ને, હું એમ કરું. હવે ધૂળટી આવી છે અને એવી બધું જી અમારી ભૂલ ભૂલ ને ભૂલ, હવે છોકરો જે બોલ્યો એ ભૂલ થઈ ગઈ અમારે. હવે એને છોકરાને મેં તો ઘણે સમજાયો છે અને હવે એવું કંઈ કરશે જ નહીં. અને આ વેવણની કોઈ ખબર એ પાડતા આવું અને કોઈ આવું. હા હા, સારું. કાલે, હા, કાલે બોલમણું જ રાખ્યું એમ ને? હા હા, એ ચાલે ચાલે, એ તો અમે ધૂટીએ ના રાખો તો ચાલે. સારું, મને ખબર પડશે. આ ધૂટી ચેડે રાખજો ને બોલમણું. બરોબર બરોબર. એ સારું, એ સારું લોતા. એ આવું તો કાલે તેડવા. એ સારું, ગુરુવાર થાય છે અને એ સારું હેલો એ મેલું. એ હા. અલા ભૂરા,
ઓ.
ના ચો મર્યો અહીંયા ને અહીં મારા બેટાનો એક તો અહીંયા બેસો હેઠ.
હા.
હવે હું ક્ષેત્ર ઓટો મારતા હોઉં, ઓલી ભેંસોને નિયર કરતા હોઉં અને થોડુંક ત્યાં સુધી તું રોટલા કરીને રાખ.
હોય. હોય.
અને કાલે હવે મારે જવું પડશે.
એમ?
તો હું તેડી આવતા.
સારું જો તો.
હો.
હા.
એ ભગવાન, હારું હેડતા.
એ હા.
હો.
હા.
એ હા.
હવે મારે આવો છે તો લાગે જ્યાં છે. હવે લાય તાર ફોન કરું, વળી ત્યાં હંભળાઈને ગોથા પડી જાય. આ તો વહુને ફોન કરું, લાય કેટલા દાડા થઈ ગયા છે. હલો.
હા બોલો.
શું કરો બકા?
હા બકાલી હવે ઘરે જાય એટલે બકા બકા કરે છો.
તને ગરજ આઈ, અમારે કઈ ગરજ તારી નથી ગતુંય.
હવે રોડવા પહેલે તો નકરી ગાલ્યું દેતો હોય ને હવે બકા બકા ઠૂસ્યો.
એ કાચિંડી કાચિંડી, મેં તને એમ પૂછવા ફોન કર્યો છે કે રાતે ચિયાનો ફોન તારે ચાલુ હતો?
હવે બુટિયા તું કાચંડી કને કે બુટિયા બુટિયા જેવો નબળા.
તને કહું કાચિંડી, આશી રાત રાતે ફોન ચાલુ તો હું 10 ફોન કર્યા 10.
એ તો માર મામાનો આવ્યો હતો ધૂટી પર.
ઓએ મને પાડોશી કહેતા હે ઓલા પાછલો નાછલો આખો દાડો તારા ઘરી ઓટા મારે છે.
એ નબળા નબળા પાછલા તો મારા ધર્મનો ભય કરેલ છે.
ઓએ ઓએ એ તારા ધર્મનો ભાઈ મને ખબર છે, ખબર. મને પાડોશી કેટલાય મારા દોસ્તાર ફોન કરી કરીને કહે છે કે પાછલો ઓટા મારે છે, ઓલો મોપ તો રહ્યો ને મોપ તો એ ઓટા મારે છે ઘડીક થાય.
હવે તું સોનો મનો રે, હા તારે મને કીધું ફોન જ નહીં કરવાનો બુટિયા.
અમે કાચિંડી મારે તારી તો ગતું જરૂર નથી ગતું, પણ આ તો વળી કયો તારી વાદે માથા જુડે.
હા કાચંડી તારી માને કે આખો દાડો શું કાચંડી કાચંડી કરે, તું કાળિયા બુટિયા જેવો લાગે છે.
અમે તો ભલે કાળા રહ્યા, તમે રૂપાળા છો ને એટલે તેમાં એટલા હારા નહીં, તારા લક્ષણ ગતું હારા નથી, મને ખબર હે.
ભોડા ભોડા મેલ મેલ ભોડા, તારા વાતે વાતો કોણ કરે?
અમે કાચિંડી મારે તારું કશું કામ નથી, તું નવરા લપા કર કરે, મને ખબર હે તારી જબર હો.
હારું હારું મિલ નબળા મિલ બુટિયા.
તારું મિલ આ હારી કાળિયા ત્યાંમાં.
મને ખબર છે વેજ જેવડી વહુ છે ને લોબો લોબો જીબડો છે, પણ હા હું એમ જ કે ને તો ભફુડી શાક ઘણા કરો છો, નાટક તો ઘણા છે આખા ગામ કરતા. ઓવે અમે તારા કથિયે રૂપાળી જશે રૂપાળ્યું.
હા, મારા બેટાનું કના વાત કરે
અમે મારા કાકા ઘણા પૈસા છે. ઓવે તારી કોઈ ભિખારા નહીં માગતા નવરા. તાર અમે તો શું ધંધો ધારે છે?
ઓહો, લાવજી.
લે શું હે પણ શું
મેં ના નથી પાડી, મેં તને ના નથી પાડી, ના નથી પાડી. આ ફોન મોડ બફરી મનાય છે ને, આ પાછા ફોન કઈ કરીને વહુનું ઓલું કરે.
પણ એનો આખો દાડો સારો હતો.
ઉભો થા. મારા બેટાનો આ ફોન ખોટો હું મેલીને જો હતો. ચારનો વહુને ઢૂંચ્યો છે. હવે મારે શું કરવાનું કહો છું? આ તો આખો દાડો વખો પાડે. હવે આના છોકરાને કરવાનો શું? હું હવે કંટાળ્યો, જમ થામ થાય તા ભલે, હવે કંઈ કરવું નહીં મારે. હવે કંટાળ્યો હું તો. આ હેડો પ્રભુ તો પાસે છોકરાથી એવો કપાતર પાચ્યો ને વાત જ જવા દે. કંટાળ્યો હેડો.